નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંજાર ડીવીઝન પોલીસ-પુર્વ કચ્છ ગાંધીધામ એ ડીવીઝન પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો. શ્રી ડીજીપી સાહેબ તથા પોલીસ મહાનિરીક્ષકની સૂચનાથી વિદેશી દારૂ અને પ્રોહિબિશનના ગુનાને પકડી પાડવા માટે માર્ગદર્શન આપવામાં આવેલ. આ માર્ગદર્શનના આધારે પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી આજરોજ સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ શ્રી એસ જે ચૌધરી સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ નાઓની રૂબરૂ અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ સીએઆર ગોહિલ તથા ગાંધીધામ એ ડીવીઝન પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી ચૌધરી સાહેબ તથા નશાબંધી અને આબકારી અધિકારી શ્રી ડીઆર ધોબી સાહેબની દ્વારા અંજાર સ્ટેશનના પ્રોહિબિશનના અલગ અલગ ચાર ગુના તથા ગાંધીધામ એ ડીવીઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના અલગ અલગ 32 ગુના એમ કુલ 36 ગુનાઓમાં કબજે કરેલ અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેમાં વિદેશી દારૂની બોટલ નંગ 2551 તથા બિયર ટીન નંગ 304 એમ કુલે કિંમત રૂપિયા 11,78,742ના પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવા લોડર, ડમ્પરો, જેસીબી, ઈસીઆર, ફાયર તથા એમ્બ્યુલન્સ વાહનોનો ઉપયોગ કરી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime News, Kutch.